Rajkot ના Khodaldhamમાં અનોખા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. Naresh Patel, Jayesh Radadiya એકતાનો મેસેજ આપ્યો છે. Naresh Patel અને Jayesh Radadiya એકબીજાને ગળે મળ્યા, સ્ટેજ પર ગળે મળીને એકતાનો સંદેશ આપ્યો છે. ઘણા સમયથી ચાલતા કથિત ગજગ્રાહ પર વિરામ લાગ્યો છે. છેલ્લા કેટલાક સમયથી લેવા સમાજના બંને પાટીદાર નેતાઓ વચ્ચે કોલ્ડ વોર ચાલતી હોવાની વાતો સામે આવતી હતી. ઘણીવાર બંને તરફથી થતા નિવેદનો પણ ચર્ચાનું કેન્દ્ર બનતા હતા, જેના કારણે બંને નેતાઓ વચ્ચે વિવાદ પણ ચાલતો હોવાની વાતો વધુ તેજ બનતી હતી. જોકે લેવા સમાજના આ મહાકાર્યક્રમમાં બંને નેતાઓ સમાજને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે બંને નેતાઓ એક જ છે. મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ઘણા દિવસથી આ બંને નેતાઓ વચ્ચે મૂળ ઝઘડાની વાતો ચાલી રહી હતી, બંને વચ્ચે અનબનની વાતો ચાલી રહી હતી અને ત્યાર પછી આજે એક મેસેજ ક્લિયર કટ આપી દેવાયો છે કે અમે એક છીએ.
ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે. અને આ અમારા બધા વડીલો, અમારા શ્રેષ્ઠીઓ એ કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે. નરેશભાઈના નેતૃત્વની અંદર હું ને જયેશ તો નાના છીએ, એની પાસે બાળકો કે એમના દીકરાની ઉંમરે અમારી છે, ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે. એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય, સેવાનું કામ હોય, ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે. જ્યાં જે કે એ પ્રકારે સમાજને ગમે એ પ્રકારનું કામ કરવા માટે ભાઈ કૌશિક હોય, કમલેશભાઈ હોય કે પ્રફુલભાઈ હોય કે મનસુખભાઈ હોય, અમે હંમેશા તત્પર હોઈએ છીએ. એનું ઉત્તમ ઉદાહરણ ખોડલધામથી આપને મળ્યું છે.